સંતરામપુર તાલુકાના આંજણવા ગામે એક પરિણીત 22 વર્ષની મહિલાએ પોતાના સાસરી ગામે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સંતરામપુર તાલુકાના આજળવા ગામે એક પરિણીત 22 વર્ષની મહિલાએ પોતાના સાસરી ગામે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે તેની ઘટના સામે આવી છે. તો સૂત્રો દ્વારા વધુ મળતી માહિતી અનુસાર ઉષાબેન ભોઈ મહીસાગર જિલ્લાના બાલાસિનોર ગામના રહેવાસી છે અને તેઓનું લગ્ન સંતરામપુર તાલુકાના આજળવા ગામે હાર્દિકભાઈ ભોઈ સાથે કરેલ. તેઓના પત્ની ઉષાબેન ભોઈ 16 જાન્યુઆરી 2024ના રોજ સાસરીના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું કે તેની જાણ ગ્રામજનો દ્વારા આ છોકરીના પિતાને બનાવ વિશે જાણ કરતા તેઓ પોતાના પરિવારજનોને જાણ કરી તાત્કાલિક પરિવારના સભ્યો સાથે આજલવા ગામે આવી ગયેલ અને બનાવ વિશે સંતરામપુર પોલીસને જાણ કરતા સંતરામપુર પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવેલ. આ બાબતે આ પરિણીત મહિલાની મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સંતરામપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ બાબતે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કે જેમાં વધુમાં પરિવારના એક સભ્યોએ જણાવ્યું હતું કે આ અમારા બેન કે જેઓ પોતાના સાસરીમાં ફાંસી ખાઈ જીવન ટૂંકાવ્યું છે તે કોઈની સાજિશ હોય તેવું અમને લાગી રહ્યું છે, કારણ કે કોઈ વ્યક્તિ કઈ કારણસર આત્મહત્યા કરે તો ગળે વડે નિશાન હોય, પરંતુ અમારી આ બહેનના તો ગળે વડે આગળ પાછળ કે ક્યાંય નિશાન નથી. ખાસ ગાલના ભાગે કોઈ વ્યક્તિએ બચકા ભર્યા હોય અને છાતીના નીચેના ભાગે લાલ કલરના કોઈ નિશાન છે, તો પછી અમારે શું સમજવું તે એક ખાસ પ્રશ્ન છે અને અમને શંકા કુશંકા છે કે જેથી આ બાબતે અમારી પ્રશાસનને એટલી જ માંગણી છે કે આ બનાવ વિશે તટસ્થ તપાસ થાય અને કોઈ ગુનેગાર નીકળે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે, સાથે અમારી દીકરીને ન્યાય મળે તેવી અમારી લાગણી અને માંગણી છે. Reporter Salman Morawala, SJ news, Santrampur.
શું નામ આપનું?
ભોઈ સાવનકુમાર પૈનચંદ્ર.
કયા ગામના રહેવાસી?
લુણાવાડા.
શું રજૂઆત છે તમારી?
રજૂઆત એ છે, હાલમાં મારી બેન આજે હમણાં સગાઈ કરે, લગ્ન કરેલું.
હાજી.
લગ્નના 3 વર્ષ થયા.
હાજી.
એમાં સાસરી થાય છે આજમણા બેનની.
હાજી. હાજી.
એમાં એવી જાણ થઈ કે બેને ઘરે ફાંસો ખાધો છે.
હાજી.
અમે સગાવાલાએ ફોન કર્યો કે હાલમાં એમના મમ્મી પપ્પા બાલાસિનોર રહે છે.
હાજી.
હવે તપાસ અમે ડાયરેક્ટ લુણાવાડાથી આજમણા ગયા. આજમણા પોલીસ સ્ટેશનમાં જાણ કરી.
હાજી.
તો એ લોકો હાલમાં આજમણા આવી અને જે બોડીને ઉતારી એમ.
હાજી.
શું રજૂઆત છે તમારી?
રજૂઆત એ છે સર કે હાલમાં એમને ઘરે ફાંસો ખાધેલો બેને.
હાજી.
એમાં ઘરે ફાંસો ખાધ્યા પછી કોઈ નિશાન છે નહીં, નિશાન પડેલ છે.
હાજી.
એમાં ગળામાં નિશાન છે, છાતીનામય લાલ કલરનું ડાઘ છે અને ગળાનામય બચકા ભરેલા છે.
હાજી. બરાબર. તમને શું લાગી રહ્યું છે?
મને તો એવું લાગે છે કે કંઈક જાનહાનિ કરીને એમને સાસરી પક્ષવાળાએ કોઈ પણ રજૂઆત કરી નહીં અમને.